એ હે પ્રકાશ ભુવા શાંતી ભુવા વેળાયે વેળાયે મેલડી આઈ ભૈય એ ઢોલી હાચન મો પાટણવાડાનું દેરો આયો

i yeah. આ તો આ શિગોદર માતા તમારો વેર આશતી કલ્યો કલ હસી રહ્યો છે મારા મેલડીના ભગવાન આવ છે પછી શાંતિભાઈ પ્રકાશ ભવા સંજય હું નેબાડાની મેલડી માતા છું અને હું કરતા હરી વેકડા જોરા ભાઈ મજા જોમા ભાઈ ক্ষমা કોસો

ના વાર્તાના પુરા સંદણી બંધ થઈ જી બુનલકા પુનમીરા ખમાં કુસુ મેલડી આઈ ભાઈ હેતાના હવા હવા મણના હાથ આવા મણી શેઠવાણીની શિગોતરે હે એક દાડો યા એ આજ હું ના મોડવેરા હે હે મનતા મને વાણીઓ મનતા મને મધુમાધરી

પ્રકાશભાઈ મજા જગમાન ની માતાએ ટોપું તો ના ઓરતાના મોઢવા પ્રકાશભાઈ ખોટું નહિ બોલું છું અને હલકા બોલ જો કદાચ હું રોમપરાની માતા મેલડી હોય ધૂણવાયું છું મારા મેલડીના રોમ કેતા હશે પ્રકાશભાઈ વખો તો મટી ગયો મટી જશે મટાડી દેશે ખરી યારી બકુલ જો આ છોકરો મારા મેલડીના મઢે કોક મન મેલડીને ને આવ્યો હતો અને આજ બોલું ને સાહેબ કમ્પ્લેટ આજ વેળા પળ લઈને સમય લઈને ઝોઘડી લઈને કદાચ ધણવા ઉતરીશું ને વેળા પૂરી કરવા અને કોલ પૂરો કરવા નાસવાથી ભવા જવું મારું નોમ મેળડી ના કેવરાય ત્યાં વેળા પળ ને સમય અને પળ લઉં સમય લઉન પ્રકાશ ભાઈ જગત દુનિયા કે દુખ મટી જુ મટી જુટી જુ હું મેળડી હાલ એમ કઉશું બુન ના લઈને બેહું પડે દુઃખ મટતું નહીં

પ્રકાશભાઈ વેળા લઈને એકતાડવા આ બુ નું મોડલો કુટવા બેહણ જો ભેળી ના આ ઓબઈયો કોશમાં ઓરતાયા ને ઓહુ લુખવા નવળું તો મારું નામ ધાયણો ની માતા નહીં એ એ એ એ એ એ આ રોમ મેલડી એ માયાલ ગાડી ત્રણ વરસ થયા મન વળીન ઢણવા હોય કણાએ પેલે જાત્રામાં જેદાર ઢણવા ઉપડેલીતી ને ઇદાળો સભાવાળો મારા રાવ ચાએલા બતાડતી જાતા હું અમલ કહું માનો દેરું છું મજા મજાકઉ છું જોમા ભાઈ વેળાએ મારા મેલડીના ભગવાન કહેતા હશે મારા રોમ કહેતા હશે પ્રકાશ ભાઈ આનો આ દીવો ઉજવળો ના કરું તો તો મારું નામ મેલડી ના કહેવરા લ્યા મુકા ચોખટ ચિંતા ના કરશો પ્રકાશ ભાઈને એક દાડો વેડા લઈને પ્રકાશ ભાઈને બોલાવજો અને એના હોય ઈશ્વર ભવન બોલાવજો અને ટેક્ટરનો હિસાબ લઈને ડેડવાથી વાત કરી ના કરું તો તો મારું નામ આમ હો પડ્યું મારે ઈશ્વર ભાઈ મજા મજા પણ હિસાબ લેવો પડશે હિસાબ લેવો પડશે મુકા ભાઈ દેવ કોલ ઓળખું હોય બેઠીને તનની મના ચહુ ગોદાસ વડે જાય છે આ સિકોતર ઈશ્વર જગમલ ની માતા મન થોડા જાય છે

ભાઈ મારા ઓકડા લખાવ છે ભાવાળો હું કદા કૃત ચેલાનો પરમણી બાબુ ખેસાની શાંતિ માતા આવી છું

હું ক্ষমা કહો છું લ્યા મામા સાઉન્ડ વાળા ઢોલી કે મવાજ કરી આલો પીજો એ મારા ઢોલ

ભેતન દાડે ભાઈ હેટર ફેસબુક માં જોવો તો જીગર ભુવો એ જીગર ભુવાની મેલડી ની

અચ્છા જય બોલું છું મારા નો ગોગો જબરો મારો વેગડિયાની મારી જબરી અને હું કરતા હરીવેગડા વેગડા વિ ગોળમાં હું ચોર્યાસી ગોળ માતા કદાચ ઉતરી પડી છું ને શભાના મેં હમણાં જો કદાચ કુંભારો બાવડું પકડું હું મેલું તો મારું નામ ગુંભાર દેરું ના લ્યા રાઈ વગાડ હું ચાકડે રમનારી માતા આવી લ્યા